हम सब चांद पर जाने के सपने देख सकते हैं, पर यह संस्था उसी सपने को पूरा करवाता है जिनका नाम है इसरो। इसरो भारत देश की अंतरिक्ष एजेंसी है, जो भारत और मानव जाति के लिए बाह्य अंतरिक्ष के लाभों को प्राप्त करने के लिए साइंस, इंजीनियरिंग और टेक्नोलॉजी को शामिल करता है। इसरो अपनी तकनीकी प्रगति के साथ देश भर में विज्ञान और विज्ञान संबंधित शिक्षा में योगदान देता है। इसी कड़ी को जुड़ते हुए हम नेशनल स्पेस डे दो हज़ार चौबीस के उपलक्ष्य में एकत्रित हुए हैं। भारतीय परंपरा मुताबिक हम कोई भी कार्य माँ शारदा का आशीर्वाद लेके करते हैं, तो आइए हम सभी माँ शारदा को दीप प्रगटाकर कृपया स्वीकारें।
દીવમાં ઇસરોનો કાર્યક્રમ યોજાયો. દીવ સરકારી ઉચ્ચતર માધ્યમિક શાળામાં ઇસરોની શાખા એસએસસી અમદાવાદ દ્વારા નેશનલ સ્પેસ ડેના ઉપલક્ષમાં કાર્યક્રમ યોજાયો, જેમાં અમદાવાદથી સાયન્ટિસ્ટ એન્જિનિયર અર્ચના ભટ્ટ મેડમ અને અશોક મુનિયા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં દીપ પ્રાગટ્ય, શાબ્દિક અને પુષ્પગુચ્છથી મહેમાનોનું સ્વાગત કરાયું અને આ પ્રસંગે ઇસરોના અધિકારીઓએ ઇસરો વિશે વિદ્યાર્થીઓને મહત્વનું જ્ઞાન આપ્યું. આ ઉપરાંત આ પ્રસંગે વિવિધ સ્પર્ધાઓ પણ યોજાઈ. આ કાર્યક્રમના બીજા સેશનમાં ડેપ્યુટી કલેક્ટર શિવમ મિશ્રા સાહેબ ખાસ ઉપસ્થિત રહ્યા અને ડેપ્યુટી કલેક્ટર સાહેબે વિદ્યાર્થીઓને ઇસરોમાં કઈ રીતે પ્રવેશ મેળવી શકાય અને તેમાં પોતાનું ભાવિ બનાવી શકાય તેવું માર્ગદર્શન આપ્યું અને વિવિધ સ્પર્ધાઓમાં વિજેતા થયેલા વિદ્યાર્થીઓને ટ્રોફી અને સર્ટિફિકેટ આપી સન્માનિત કરાયા. આ સમગ્ર કાર્યક્રમ શિક્ષણ અધિકારી શ્રી આર કે સિંઘના માર્ગદર્શનમાં યોજાયો. શાળાના પ્રાચાર્ય ઝાકીર લાખાવાલા અને શિક્ષક ભાઈ બહેનોએ કાર્યક્રમને સફળ બનાવવા જહેમત ઉઠાવી.
आनंद बरसाने आंगन में हम करें आपका स्वागतम स्वागतम।
Good morning. આજના આ નેશનલ ડે સેલિબ્રેશન કાર્યક્રમમાં, નેશનલ સ્પેસ ડે સેલિબ્રેશન કાર્યક્રમમાં અહીં ઉપસ્થિત ઇસરો સ્પેસ એપ્લિકેશન સેન્ટર અમદાવાદથી પધારેલ scientist and engineer and grade one officer Shrimati Archanaben Bhattji, साथ में scientist engineer and class one officer શ્રીમાન અશોક મુનિયાજી, આપણા ડિસ્ટ્રિક્ટ એજ્યુકેશન ઓફિસર શ્રીમાન આર કે સિંહ સાહેબ, આ શાળાના ઇન્ચાર્જ પ્રિન્સિપાલ શ્રીમાન ઝાકીર સાહેબ, શિક્ષકગણ એન્ડ પ્યારે વિદ્યાર્થી ભાઈઓ અને બહેનો, આપણે જાણીએ છીએ ત્રેવીસ ઓગસ્ટ ત્રેવીસ ઓગસ્ટ આપણે યાદ રાખીએ છીએ. કઈ રીતે યાદ રાખીએ છીએ ખબર છે? ત્રેવીસ ઓગસ્ટના ચંદ્રયાન થ્રી મિશન અંતર્ગત વિક્રમ લેન્ડરે ચંદ્રમાની ધરતી પર લેન્ડ કરેલું અને ચંદ્રમાની ધરતીને પ્રથમ સ્પર્શ કરેલો અને ભારતીય તિરંગો ત્યાં ફરકાવેલો. એટલે એ જ દિવસને આપણા માનનીય યશસ્વી વડાપ્રધાન શ્રીમાન નરેન્દ્ર મોદીજીએ ત્રેવીસ ઓગસ્ટને નેશનલ સ્પેસ ડે તરીકે ઉજવવાનું નક્કી કરેલ છે. અને એના ભાગરૂપે આપણી શાળામાં આજે આપણે સૌ નેશનલ સ્પેસ ડે ઉજવી રહ્યા છીએ.
अर्चना जी एवं अशोक जी उपस्थित हैं। शिक्षा विभाग की तरफ से, दीव जिला की तरफ से मैं आप लोगों का हार्दिक स्वागत, अभिनंदन, नमन और वंदन करता हूं। चीफ गेस्ट में मैं डिप्टी कलेक्टर सर को भी रखा था, लेकिन कुछ कारण सर सर मुझे व्हाट्सएप किए कि आप कंटिन्यू रखो, इन बिटवीन हम प्रोग्राम में जरूर आएंगे।
મંચાસીન મહાનુભાવો, માનનીય લાખાવાલા સાહેબ, ડીઈઓ સાહેબ તથા આદરણીય શિક્ષકગણ અને મારા વાલા વિદ્યાર્થી મિત્રો. વિદ્યાર્થી મિત્રોની વચ્ચે આવીને હંમેશા ખૂબ આનંદ થાય છે. એક નવી જ ઉર્જા, નવો જ સકારાત્મક પ્રતિભાવો મળે, એનો આનંદ અલગ હોય છે. નેશનલ સ્પેસ ડે સેલિબ્રેશન માટે ભેગા થયા છીએ. આ પ્રતિકોત્સવ કહેવાય. આમ ત્રેવીસમીએ છે, ત્રેવીસ ઓગસ્ટ, પણ આપણે આખા ભારત દેશમાં નેશનલ સ્પેસ ડે નિમિત્તે જુદા જુદી શાળાઓમાં, જુદી જુદી કોલેજીસમાં કાર્યક્રમ કરવાના છીએ, જેમાં ચંદ્રયાનને લગતી માહિતી આપીશું, અમારા ઈસરો અને ખાસ કરીને સ્પેસ એપ્લિકેશન સેન્ટર જ્યાંથી અમે આવીએ છીએ, હું અને અશોક સર, એને લગતી માહિતી આપીશું થોડીક, અને અમારી લાઈફ જર્ની તમને થોડીક બતાવીશું, જેથી ખ્યાલ આવે કે અમે પણ બહુ સામાન્ય કુટુંબમાંથી, બહુ સામાન્ય જગ્યાઓએથી આવી જગ્યાએ કામ કરવા ગયા છે. પણ હા, જે રીતે ડીઈઓ સાહેબે કીધું કે ખૂબ શ્રદ્ધાપૂર્વક, ખૂબ ધીરજથી છેક સુધી લાગેલા રહેવું પડે અને ભણવામાં મહેનત કરવી પડે, એ પ્રાઇમ રિક્વાયરમેન્ટ છે. જે કંઈ કરો એ શ્રેષ્ઠ કરો, જે કંઈ કામ કરતા હો એ પૂરા મનથી કરો, એ મોટો સાથે હવે આપણે આગળ થોડુંક ઈસરો વિષયક માહિતી લઈશું, થોડીક સ્પેસ એપ્લિકેશન સેન્ટરની માહિતી આપીશું. નેક્સ્ટ.
ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન એ બેઝિકલી શું કામ કરે છે? અલગ અલગ પ્રકારના સેટેલાઇટ બનાવે, અલગ અલગ પ્રકારના લોન્ચ વ્હીકલ. સેટેલાઇટને એની ઓર્બિટમાં મૂકવા માટે લોન્ચ વ્હીકલ જોઈએ, અલગ અલગ પ્રકારના જોઈએ, એ બનાવે છે. પ્લસ સેટેલાઇટને ઉપર મૂક્યા પછી પણ એનું જે આપણે કામ કરવાનું છે, જે કંઈ એપ્લિકેશન્સ છે, એને લગતા સોફ્ટવેર બનાવવા અને એનો યોગ્ય ઉપયોગ કરવો, એને લગતી કામગીરી પણ ઇસરો સંભાળે છે.
तो नाइन से बारहवीं तक बच्चे यहाँ आए हैं, बहुत अच्छा। और आप सभी ने शायद स्पेस के बारे में कुछ जाना हो, और जो आज स्पेस का क्विज हुआ है उसके लिए मैं सबसे पहले तहे दिल से इसरो को धन्यवाद देना चाहता हूँ कि दीव ज़िले में आके इसरो के बारे में, स्पेस के बारे में, अंतरिक्ष विज्ञान के बारे में बच्चों को जानकारी दी गई और उसी के साथ साथ उनका प्रोत्साहन बढ़ाया गया क्विज के माध्यम से। तो मैं इसरो से आए साइंटिस्ट का धन्यवाद देना चाहता हूँ। और बच्चों से ये गुजारिश करना चाहता हूँ कि जैसे आप सभी नौवीं, दसवीं, ग्यारहवीं, बारहवीं में बच्चे हैं, जैसे आप कुछ बच्चे इंजीनियरिंग की तरफ रुझान करेंगे, कुछ मेडिकल की तरफ करेंगे, कुछ लॉ की तरफ करेंगे, कुछ कॉमर्स में जाना चाहेंगे, उसी तरह से स्पेस भी एक अ, सेक्टर है जिसमें आप सभी अपना करियर बना सकते हैं। मैं खुद एक इंजीनियर रहा हूँ, पर मेरे पास भी एक चॉइस थी कि मैं इसरो में जा सकता था। इसरो का एक एंट्रेंस एग्ज़ाम होता है, जैसे आप सभी जेई के बारे में आपने सुना होगा, जॉइंट एंट्रेंस एग्ज़ाम जो साइंस के बच्चे देते हैं, उसी तरीके से इसरो अपना एग्ज़ाम कराता है जो Indian Institute of Space Technology है। बेंगलोर में ये इंस्टीट्यूट है और इसमें यदि आप एडमिशन पाते हैं तो चार साल आपको स्पेस इंजीनियरिंग की पढ़ाई की जाती है और उसके साथ साथ आप अपना करियर बना सकते हैं और उसके साथ ही साथ आपको इसरो में साइंटिस्ट और इंजीनियर की नौकरी पे रखा भी जाता है। तो ये एक बहुत ही उभरता हुआ करियर है इंडिया में। जैसे जिसके बारे में ज़्यादा बच्चों को पता नहीं है, जैसे कि ज़्यादा बच्चे इंजीनियरिंग या मेडिकल की तरफ जाते हैं, तो आप सभी में से अगर किसी का रुझान हो स्पेस इंजीनियर बनने का, या यदि कोई आकर्षित होता है कि इंडिया का जैसे अभी गगनयान जाने वाला है जिसमें हमारे ह्यूमन स्पेस साइंटिस्ट अंतरिक्ष में जाके एक्सपेरिमेंट करेंगे, उसी तरीके से कोई नासा की कार्यप्रणाली से अगर प्रभावित होता है, कोई आगे चल के अंतरिक्ष में कुछ एक्सपेरिमेंट करना चाहता है, कोई स्पेस में जाने वाले रॉकेट्स कैसे बनते हैं वो सीखना चाहता है, तो उसके लिए भारत में एक गवर्नमेंट की संस्था है जिसका नाम है इसरो, और ये डायरेक्टली भारत सरकार के अंडर आती है।
जोरदार तालियों के साथ बच्चों को पुरस्कृत कर मोटिवेट करें। थर्ड नंबर वंश उदयकांत स्टूडेंट पुरस्कृत कीजिए। थर्ड प्राइज है टेंथ स्टैंडर्ड की बच्ची, फर्स्ट प्राइज थर्ड प्राइज पे है, क्या कृपया पुरस्कृत मेहरा लखावाला ट्वेल्थ साइंस वंशिका चंद्र की कृपया पुरस्कृत कीजिए कि कृपया।